નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. મોટા ખુંટવડા નવદુર્ગા ગરબીની સ્થાપનાને 100 વર્ષ પૂર્ણ થતા શતાબ્દી મહોત્સવ ઉજવાયો છે. જી હા, મોટા ખુંટવડા નવદુર્ગા માતાજીની ગરબીની સ્થાપનાને 100 વર્ષ પૂરા થતા ઐતિહાસિક શતાબ્દી મહોત્સવના ઉપલક્ષમાં સમસ્ત ગ્રામજનોના સાથ સહકાર થકી એક ભવ્ય રથયાત્રા વીર સંવત 2079ના આસો બારસને ગુરુવાર તારીખ 26/10/2023ના રોજ બપોરે 2:30 કલાકે અંબાજી મંદિરથી સાધુ સંતોના હસ્તે પ્રસ્થાન કરી મોટા ખુંટવડાના રાજમાર્ગો પર જય અંબેના નાદ સાથે નીકળી હતી, જેમાં સમગ્ર ગ્રામજનોના સાથ સહકાર અને ઉમંગથી આ ભવ્ય રથયાત્રામાં ગામના ભાવિક ભક્તો આ રથયાત્રામાં ભાવભક્તિથી જોડાયા હતા અને પરત અંબાજી મંદિરે આવીને મહાઆરતી કરવામાં આવી હતી. રથયાત્રામાં પધારેલા સર્વધર્મ પ્રેમી ભાઈઓનો અંબાજી મંદિર તથા બહુચર મંડળ દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો અને જય અંબેના નાદ સાથે રથયાત્રાનું સમાપન પણ કરવામાં આવ્યું હતું.